જય માતાજી મિત્રો, હું છું સંજય વાઘેલા અને આજના વિડીયોમાં તમારા માટે એક નવી શીખ લઈને આવ્યો છું. પણ વિડીયો મેં પૂરો જોજો મિત્રો, અને પૂરો જોયા પછી નિર્ણય લેજો અને આજથી આ વસ્તુ ઠાની લેજો કે ના કરવું જોઈએ. અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, પહેલાં પેલું જે વડીલો જોતા હોય તો તમારા નાના નાના ભૂલકાઓ, જે તમારા કરતાં નાના છોકરાઓ છે, એમને આ વાત કહેવાનું ભૂલતા નહીં, ખાસ કહેજો અને ખાસ શિખામણ આલજો. હું કહું આજે તો મિત્રો, ઘણા લોકોને મેં એવા એવા જોયા છે ભાઈ, ઘણા નાની ઉંમરના છોકરાઓ મેં જોયા છે કે નાની ઉંમરમાં વ્યસન કરતા હોય, દારૂ પીતા, સિગરેટ પીતા હોય અને ગુટકા પણ ખાતા હશે, ઘણા મસાલા ખાતા હોય, મસાલા માવો કે મસાલા તો પાછા આ લોકો તો માવો નામ પાડી દીધું છે મસાલાને, અને દારૂને તો લાગે ઘી નામ પાડશે હવે. એટલે આ ટાઈપનું મેં ઘણા ઘણા લોકોને જોયા, ઘણા બિચારા જે ઘરમાં ઘણા બધા પ્રોબ્લેમ ચાલતા હોય ને આ લોકો દારૂ પીને ફરતા આવતા હોય ઘરે, તો ઘરમાં પણ વધારે પ્રોબ્લેમ ક્રિએટ કરતા હોય. ઓલરેડી આપણે મધ્યમ વર્ગના હોય અને ઘરમાં કડકી ચાલતી હોય ને આપણો જો દીકરો અવરી સંગતે ચડી જતો હોય તો કેવું લાગે મિત્રો, કેવું દિલમાં કેટલું દુઃખ થાય. તો આ જ મારા લોકો જો મારા વિડીયો તમને મિત્રો કહી દઉં કે મારા આપણા મારા જેવા મધ્યમ વર્ગના ઘણા બધા બહુ લોકો જોતા હોય છે, તો જે મધ્યમ વર્ગના લોકોને કહી દઉં કે મને મારા ધ્યાનમાં આટલું આટલું આવ્યું છે તો હું તમને જણાવું, તો તમે કદાચ તમે પણ જાણતા હશો, તમે કદાચ મારા કરતાં વધારે જાણતા હોય. પણ મિત્રો આજે મારે કહેવાનું થયું, મારે કહેવું છે એટલે કહું છું. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, આ ફરી એકવાર કહું છું. અને ચેનલના ભાઈ નવા મિત્રો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો મારા વાલા મિત્રો, બરાબર છે. પહેલાં પેલું તો એવું કહેવું છે કે ભાઈ આ દારૂ સિગરેટ આ બધું પીવાથી તમને મજા આવે છે એમ કહું છું તમને. જે લોકો પીવે છે એમને કહું છું ભાઈ, જે નથી પીતા એમને નથી કહેતો, જે પીવે છે એમને કહું છું આ બધું કરવાથી તમને મજા શું આવે છે. મેં એવા કિસ્સા જોયા છે, નહીં માનો તમે, કે એ લોકો એવું કહે છે કે આ મહિના કરીને તમને ગમતું નથી, આખો દિવસ અમારો ફેલ જાય છે, માથું ચડી જાય છે, દુખે છે, આવું થાય છે. એટલે આવા લોકો મને ભટકાઈ જાય છે ઘણા લોકો. તો તો પેલી મારો ગઈકાલનો દાખલો હતો, ગઈકાલે હું મારા મામાના ત્યાં ગયેલો, તો ત્યાં લગભગ સોળ સત્તર વર્ષનો છોકરો હશે, નામ નથી કહેતો એનું, એ આવી ગયો મારે જો પીને આવેલો, ઘણું બધું પીધેલો. તો મેં કહ્યું યાર આ આટલી નાની ઉંમરમાં આ મામા હતા, આ નાની ઉંમરમાં આટલું બધું હતા કે પીવે છે, આ એકલો નહીં મન કે આ ફરિયામાં કેટલાય છોકરા આવા નાના નાના પીવે છે મન કે કેટલાય. તો મારું કેવું છે કે આપણા દેશમાં આવું ને આવું જો ચાલતું રહે તો ભાઈ કઈ રીતે આપણો દેશ આગળ આવી શકે? દેશ નહીં તો ચલો આપણા ફેમિલીનું તો વિચારો ને, તમારા ફેમિલીનું તો વિચારો. હાલા પી પી અને ગુટકા મસાલા ખાઈને તમને મળે છે શું?
જે ઘડીએ પેટમાં પેલું પેટ ફૂલી જશે ને દારૂ પીને, દારૂ પીને પેટ ફૂલી જાય, જે ઘડીએ દવાખાનામાં પેલી પેલી ડૉક્ટર એમ કહે કે પાણી કાઢવું પડશે, કિડનીઓની ફેલ છે, ઓનું લીવર ગયું છે, તે ઘડીએ એમ કહેશે કે ભગવાન હવે નહીં ખાઉં, હવે નહીં પીવું, હવે હું દારૂ નહીં પીવું, હવે હવે બંધ કરી દઉં. તો પહેલેથી તે જો આ બંધ કર્યું હોત, કાં તો ચાલુ જ ના કર્યું હોત તો થાત. પણ તમે નહીં માનો, સોમાંથી પચાસ ટકા લોકો આપણા ગરીબ જેવા મધ્યમ વર્ગના જ લોકો વધારે વ્યસને ચડી ગયા છે ભાઈ. તો મધ્યમ વર્ગના અને ઘણા મેં અમુકને પૂછવા, અમુકને હું તો મળતો રહું છું ઘણા લોકોને, તો મેં એવા અમુક લોકો જોયા, મને એવું મેં પૂછ્યું કે ભાઈ આ દારૂ તું કેમ પીવું છું, દારૂ તું કેમ પીવું છું? તો કે એ કહે છે કે મને ટેન્શન છે એમ. અલા ટેન્શન હોય તો દારૂથી દૂર થઈ જાય? સાલા ઉપર ટેન્શન તારું દારૂ વધારી દેશે, ઉપરથી મગજ તારું અંદરથી બંધ કરી દેશે ને તો વધુ. જો એક ગોળીયો માણસ અને એક દારૂડિયો માણસ, આ માણસ બે હરખા હોય મિત્રો. ગોળીયો માણસ અને દારૂડિયો માણસ, અમે બે માણસો હરખા હોય છે. કઈ રીતે તમને કહું, જો ગોળો હોય ને ગોળો, એ ગોળો જ હોય તો સમજી લો, એ તો ગમે તે કરતો જ હોય અવરું. પણ દારૂડિયો જે ઘડીએ દારૂ પીવે છે તે ઘડીએ ગોળો થઈ જાય છે. તો કઈ રીતે તમને કહું કે આ જે દારૂ પીને જે ગોળો કઈ રીતે દારૂ જે ઘડીએ એના પેટમાં નહીં, પણ પેટમાં તો જાય છે જ. એવું સમજે કે દારૂ એણે પીધો, પણ એવું નથી હોતું. ખરેખર દારૂ ખરું ને દારૂડિયાને પી જાય છે, ઊંધું હોય છે. અને એવું છે કે જે દારૂ મગ પેટમાં જાય છે તે મગજને બહુ ભારે અસર કરે છે અને આખું મગજ ખરું ને બંધ કરે છે કે ગાંડો માણસને બનાવી દે છે આ દારૂ. તો મિત્રો એવું કેવું છે કે જોડીને તમે શું આ ગાંડા બનો છો, તમે જોડીને કૂવામાં શું કામ પડો છો? એવું કહેવું છે મારું કે આટલું બધું આટલું બધું આપણા બધું છે પૃથ્વી પર ખાવાનું સારું સારું ખાઓ પીઓ, બીજું દૂધ પીઓ યાર, ઘી ખાઓ યાર, આટલું બધું ખાવાનું છે તો દારૂમાં તમે શું રાખ્યું છે? અને દારૂમાં તમને ખબર છે શું શું નાખે છે લોકો? અમારે કહેવું નથી, આ તંત્ર આપણું પહેલેથી જ હવે બગડેલું છે, કશું કરતું નથી, શું કરવાનું? કરે છે, રેડ પાડે છે, ખબર પડી ખબર નહીં તોય વેચાતું. આપણા ગુજરાતની અંદર દારૂબંધી છે તે છતાં અહીં વધારે વેચાય છે. આવું થાય છે યાર. હું કહું કંઈ મતલબ નથી, પણ પહેલાં પહેલું એટલું કહેવું છે કે આપણે આપણે પોતે જ જો સજાગ રહીશું, આપણે પોતે જ બધી રીતે કમ્ફર્ટેબલ રહીશું તો જીવનની અંદર ઘણું આપેલું એવું થશે. તો મારું એટલું કહેવું છે કે તમે જો પોતે જ ના પીઓ તો દારૂવાળો સામે તો પીવડાવવા આવવાનો નથી. જે અડ્ડો છે જે એનો, એ તો તમને એમ નથી કહેવું ભાઈ ના પી જા તા પીવો પડશે, એવું તો કહેવાનું નથી. પણ જો તમે સામે ચાલીને પીવા જાઓ તો પેલાને તો ફાયદો જ છે, તો જે વેચાવાનું છે યાર. પણ આપણે બંધ કરવાનું છે બધું મિત્રો. જેટલા પણ મિત્રો, વાલા મિત્રો જેટલા ભાઈ પીતા હોય ખોટું ના લગાડતા. અને તમે સિગરેટ તમાકુ બધે કહેતા તમે સારું લાગતું હોય તો હવે તમને ભલે સારું લાગતું, તમને હવે અત્યારે ભલે મજા આવતી, પણ એ વિષય તમને આ જે તમે અત્યારે જે સારું લાગે છે, તમે જે જે ખાવશો સિગરેટ ને દારૂ ને બધું પીવો, અત્યારે તમને જવાનીમાં ભલે મજા આવતી, જે ઘડીએ મોટી બીમારીનો અંદર પ્રવેશ થઈ જશે ને તે ઘડીએ તમને એવું લાગશે કે આ વસ્તુ ખોટી હતી. ખુદ મારા પપ્પાનો દાખલો લઈ લઉં છું. મારા પપ્પા બીડી પીતા હતા, તો એમને હાર્ટનો પ્રોબ્લેમ થયો. ડૉક્ટરે જે ઘડીએ આપણે આમાં હવે રિપોર્ટ કરવડાવ્યા કે ડૉક્ટર કે આ બીડી પીતા હતા? મેં કહું હા પીતા હતા. ડૉક્ટર કે આ બીડી ના પીવે તો સારું. હજુ કહું છું કે મારા પપ્પાએ બી ખમણ બીડી મૂકી દીધી, પીવાની બંધ કરી દીધી. ત્રણ એક મહિના ના પીધી એમણે, પીતા જ નહોતા, ફરી બંધ કરી દીધી. પણ તે ઘડીએ બંધ કરીને મતલબ શું? મારા પપ્પાએ તે ઘડીએ મને એટલું જ કહેલું કે આ ડૉક્ટરે અત્યારે કહ્યું, જો થોડા વર્ષો પહેલાં મને ડૉક્ટર મળ્યા હોત ને તો હાર્ટની બીમારી મને ના થયા હોત ને હું મને હું એકદમ હષ્ટપુષ્ટ અને સરસ હોત, તો મારા પપ્પા અત્યારે જીવિત હોત કદાચ. તો આ એક દુઃખદ ઘટના, વાંધો નહીં, ચલો આ મને વાતો વાતોમાં આવી ગયું એટલે મારે થોડું સંભળાવ્યું મિત્રો કે મારા પપ્પા આવતી માર્ચમાં બે હજાર ચોવીસની અંદર ડેથ થઈ ગઈ એમની, અને આ હાર્ટના કારણે ખર્ચો પણ ઘણો થઈ ગયો, દેવું પણ ઘણું થઈ ગયું છે. તો આ રીતે જીવનમાં આપણું જીવન બહુ અમૂલ્ય છે મિત્રો. Life is very good, very beautiful. તો આ આપણી જિંદગી બહુ મસ્ત છે. તો આપણે ભગવાને આટલી જિંદગી મસ્ત આલી છે જીવવા માટે, તો એનો આપણે મસ્ત રીતે જીવન જીવીએ, કોઈ વ્યસનના રવાડે આપણા શરીરને ના ચડાવી દઈએ. આટલું જ મારું કહેવું હતું તમારે ભાઈ. તો મારા જેટલા પણ સબસ્ક્રાઈબરો અત્યારે મારા વિડીયો જોઈ રહ્યા છે, ભલે તમે ભાઈ પીતા હોય, દારૂ પીતા હોય, સિગરેટ પીતા હોય, મસાલો ખાતા હોય, તો મારું માનો એકવાર દિલથી તમારા મગજને તમારા એક એક અંદરથી પેલું એવું કરીને જોજો અને કહેજો કે ભાઈ હું આ જે ખાઈ રહ્યો છું, જે પી રહ્યો છું એ સાચું સારું છે કે ખોટું છે, દિલથી કહેજો યાર. અને પછી દિલથી બંધ કરી દેજો. જેટલા બંધ કરશે મને દિલમાં બહુ ખુશી થશે અને મને લાગશે કે મારા વિડીયોથી વધારે ને વધારે લોકો સુધરી રહ્યા છે અને વધારે આપણો દેશનો વિકાસ કરવાનો છે. ગુજરાતીઓમાં તમે નહીં બોલો, અમારે હું દરબાર છું, રાજપૂત છું, ક્ષત્રિય રાજપૂત છું ભાઈ. વધારે ને વધારે અમારા દરબારોમાં ભાઈ, હું ખોટું નહીં, આપણા દરબારની રાતનું ભાઈ ખોટું નથી બોલતો, પણ હું એવું કહું છું કે અમારા દરબારોમાં જ વધારે આપ્યું દારૂવાળા વધારે થઈ ગયા છે. ખોટું નથી કહેતો, આ સત્ય હકીકત છે ભાઈ. હું કોઈ મારા સમાજનું ખોટું નથી બોલતો. ઘણા એમ તો બધા સમાજમાં પીતા જ હોય છે, પણ અમારા સમાજમાં અને જે મધ્યમ વર્ગના હોય, ગરીબ લોકો હોય, એ વધારે પીતા હોય છે. એ વધારે વધારે એવું કહેતા હોય છે એ લોકો કે આ ટેન્શન આનાથી દૂર થાય છે. મિત્રો, ટેન્શન આનાથી દૂર થતું નથી, એ ખોટી વસ્તુ છે. તમે આ બધું મનમાં ભ્રમ કાઢી નાખો કે આનાથી ટેન્શન દૂર થાય છે, નથી થતું. પણ ટેન્શનને કઈ રીતે દૂર કરવું છે, દિમાગથી કામ લો, શાંતિથી કોઈ પણ નિર્ણય લો તો ગમે એવું ટેન્શન દૂર થઈ જશે. પણ વ્યસનના રવાડે ના ચડતા મારા વાલા મિત્રો. જેટલા પણ વિડીયો જુએ છે અને જેટલા પણ ભાઈ ના વધારે ને વધારે આ વિડીયોને શેર કરજો, તમારા વડીલો લગી, છોકરાઓ લગી, નાના છોકરાઓને ખાસ વિડીયો બતાવજો કે બેટા આ જો સંજય વાઘેલા જે કહે છે તું શાંતિ સાંભળી લે, આટલું કહેજો ભાઈ તમારા દીકરાઓને, તમારા જે જેટલા પણ છોકરાઓ છે એમને આટલું કહેજો. તો બીજે મિત્રો અત્યારે તો વધારે ને વધારે એટલું એક એક વાત કેવી છે મિત્રો, એક ઉમેરી દઉં છું, નાનકડી વાત છે કે એક સબસ્ક્રાઈબર કાલે મળ્યા હતા મને કે તમારા વિડીયો હું જોઉં છું, ઘણું બધું શીખવાનું મળે છે અને મને તે ઘડી આનંદ થયો કે ના મારા સબસ્ક્રાઈબરો મને મળે ને મને બહુ આનંદ થાય છે મિત્રો. કોઈ સબસ્ક્રાઈબર મળે, હું કોઈ રસ્તે જતો હોય મને સબસ્ક્રાઈબર સંજય વાઘેલા આવો તો હું મારી વાતોથી કોઈને ભાઈ કંઈ ને કંઈ શીખવાનું મળતું હોય તો મને બહુ આનંદ થાય છે કે ના મારી વિડીયોથી કોઈને તો કશુંક શીખવાનું મળ્યું. એટલે મિત્રો તો મારો સબસ્ક્રાઈબર મને ગઈકાલે મને ભરત એમનું નામ હતું, તો ભરતભાઈ સોલંકી એમનું નામ હતું. ખૂબ ખૂબ આભાર એમનો વિડીયો જોવા બદલ. અને ભાઈ આવીને હવે વિડીયો સપોર્ટ કરતા રહેજો વાલા મિત્રો. અને બસ અત્યારે તો આટલું જ મારા વાલા મિત્રો, વધારે કંઈ કહેવું નથી. અને વિડીયો આપણા જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ભાઈ આગળ ને આગળ શેર કરતા રહેજો અને આપણી ખુખાર મેલડીને યાદ કરજો, રામ મેલડી રામ, જય શ્રી રામ બોલતા રહેજો અને આપણે હિન્દુ સનાતન ધર્મનો પ્રચાર કરતા રહેજો ભાઈ. રામ મેલડી રામ, હર હર મહાદેવ, જય મા સિકોતેર માતાનો જય, ઓમ નમઃ શિવાય.